નમસ્કાર. બાળકના આગમન પછી પ્રકૃતિનો પ્રથમ ઉપહાર એટલે જ માતાનું ધાવણ. આજે હું અમૃત સમાન ધાવણ વિશે થોડી વાત કરવા માંગુ છું. આજે સૌપ્રથમ તો તેની પદ્ધતિઓ વિશે વાત કરીશું, તો સાથે સાથે તેમાં સર્જાતી સમસ્યાઓ વિશે પણ વાત કરીશું. સૌપ્રથમ પદ્ધતિ લઈએ તો માતાએ કેવી રીતે બેસવું જોઈએ. માતાએ કમરને યોગ્ય આધાર મળે તે રીતે બેસવું જોઈએ. ખોળામાં ઓશીકું રાખવાને બદલે પાછળના ભાગે ઓશીકું રાખવું જોઈએ. બીજો અગત્યનો મુદ્દો, બાળકને સ્તનપાન કરાવતી વખતે કઈ રીતે તેડવું જોઈએ? તો બાળકનું સમગ્ર શરીર ટેકવાયેલ હોવું જોઈએ, માત્ર માથું અને ડોક નહીં. બાળકનું શરીર સીધી લાઈનમાં હોવું જોઈએ. બાળકનું માથું માતાના સ્તનની સમક્ષ હોવું જોઈએ, જરા પણ ઉપર કે નીચે નહીં. માતા અને બાળકનું શરીર એકબીજાની એકદમ નજીક હોવું જોઈએ. ત્રીજી પદ્ધતિ એ છે કે બાળકને છાતીએ કઈ રીતે વળગાડવું. બાળકનું આખું મોં ખુલેલું હોવું જોઈએ. બાળકનો નીચલો હોઠ બહારની તરફ વળેલો હોવો જોઈએ. બાળકની દાઢી માતાના સ્તનને અડકતી હોવી જોઈએ. ડીટડી એટલે કે નિપ્પલની આસપાસનો કાળો ભાગ બાળકના મોંમાં મહદઅંશે હોવો જોઈએ. હવે તેના પછીની સમસ્યા જોઈએ તો દૂધનો ભરાવો, એન્ગોર્જમેન્ટ ઓફ બ્રેસ્ટ. તો સામાન્ય રીતે બનતી આ સમસ્યા ક્યારેક ગંભીર સ્વરૂપ લઈ શકે છે, જેમાં માતાના સ્તન કઠણ થઈ જાય છે અને તેમાં સોજો આવી જાય છે અને ખૂબ દુખાવો થતા માતા અને બાળક બંને માટે સ્તનપાન અઘરું થઈ પડે છે. જેના ઉકેલ માટે માતાએ ગરમ પાણીથી ત્યાં શેક કરવો અને હળવા હાથે મસાજ કરવો અથવા તો સિરિંજ પંપથી દૂધ બહાર કાઢવું. એકવાર સ્તન હળવા થઈ જાય પછી ખૂબ આસાનીથી બાળકને સ્તનપાન કરાવી શકાય છે. હવે સમસ્યા બીજી એ છે કે ક્રેક નિપ્પલ એટલે કે નિપ્પલમાં ચીરા પડવા. યોગ્ય સ્તનપાનની પદ્ધતિના અભાવથી આ તકલીફ થાય છે. મુખ્યત્વે એવું જોવા મળે છે કે બાળક ફક્ત નિપ્પલને જ ચૂસે છે, ત્યારે તેના પર ચીરા પડી જવાથી માતાને ખૂબ દુખાવો થાય છે. તેનો ઉકેલ જોઈએ તો સ્તનપાનને અંતે ઘેરું જાડું દૂધ આવે છે, જેમાં ચરબીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, તેથી તે નેચરલ હીલર તરીકે કામ કરે છે. તે જાડા દૂધને ચીરા પર લગાવી શકાય છે અથવા તો માર્કેટમાં લેનોલિનવાળા ક્રીમ પણ ઉપલબ્ધ છે, તેને પણ ચીરા પર લગાવી શકાય છે. અને અગત્યની વાત કહું તો બાળકના મોંમાં ફક્ત નિપલ નહીં પણ આજુબાજુનો કાળો ભાગ પણ આવવો જોઈએ. અને છેલ્લે ઘણી માતાઓને પ્રશ્ન હોય છે કે મારા સ્તનની ડીટડી એટલે કે નિપ્પલનો ભાગ અંદર છે, એટલે કે રિટ્રેક્ટેડ નિપ્પલ છે. તો આ જાણવા માટે નિપ્પલ રિટ્રેક્શન ટેસ્ટ કરવો જોઈએ, જેમાં નિપ્પલની આસપાસની કાળી ચામડીને દબાવવામાં આવે છે. પછી જોવાનું કે ડીટડી એટલે કે નિપ્પલ બહાર આવે છે કે નહીં. તેના આધારે ત્રણ પ્રકારની નિપ્પલ જોવા મળે છે. પ્રથમ નોર્મલ, બીજી સપાટ અને ત્રીજી અંતસ્થ. પ્રથમ બંને નિપ્પલમાં સફળતાપૂર્વક સ્તનપાન કરાવી શકાય છે. ફક્ત 3% માતાઓને જ અંતસ્થ નિપ્પલ જોવા મળે છે. તેવા કેસમાં સિરિંજ પંપ અથવા બ્રેસ્ટ પંપની મદદથી સ્તનપાન કરાવી શકાય છે. માતાઓને એ પણ પ્રશ્ન હોય છે કે બાળકને પૂરતું દૂધ મળે છે કે નહીં, તે ભૂખ્યું રહે છે. તો માતાને આવા નેગેટિવ વિચાર આવતા અને તેના થતી ચિંતાથી દૂધમાં ઘટાડો થઈ શકે છે. માતાએ એટલું યાદ રાખવું જોઈએ કે સ્તનપાન કરતું બાળક 24 કલાકમાં 6થી 8 વાર યોગ્ય માત્રામાં પેશાબ કરતું હોય અને તેનું વજન ડેઇલી 15થી 25 ગ્રામ વધતું હોય તો સમજવું કે સ્તનપાનથી બાળકને યોગ્ય માત્રામાં દૂધ મળે છે. અત્યાર સુધી આપણે ધાવણની પદ્ધતિઓ અને તેની સમસ્યાઓ વિશે વાત કરી. હવે ધાવણથી થતા ફાયદા વિશે જોઈએ તો બાળકને થતા ફાયદામાં બાળકને ક્યારેય શરદી થતી નથી, પચવામાં અતિ સરળ, ચેપી ઝાડા ઉલટી થવાની શક્યતા ભાગ્યે જ જોવા મળે છે અને ભવિષ્યમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તથા એલર્જી, અસ્થમા સામે સુરક્ષા મળે છે. બાળકના મગજનો સર્વાંગી વિકાસ થાય છે. સ્તનપાન કરાવતી માતાઓને જે ફાયદા થાય છે તે જોઈએ તો માતા અને બાળક વચ્ચે ભાવનાત્મક જોડાણ થાય છે. ડિલિવરી પછી બ્લીડિંગના પ્રશ્નમાં રાહત રહે છે. આ એક કુદરતી ગર્ભનિરોધક તરીકે પણ કામ કરે છે. એ સિવાય સ્તન અને ગર્ભાશયના કેન્સરનું પણ જોખમ ઘટે છે. ભવિષ્યમાં માતાને લોહી ઉડી જવું એટલે કે એનિમિયાનું પણ જોખમ ઘટે છે. અને છેલ્લે અગત્યનો મેસેજ એ છે કે અમારી હોસ્પિટલ ધાવણને ખૂબ જ પ્રમોટ કરે છે. જોડિયા બાળકો હોય તો પણ ફક્ત ધાવણ જ આપવું જોઈએ. જન્મના પ્રથમ કલાકમાં જ ધાવણ આપવાની શરૂઆત કરી દેવી જોઈએ. સિઝેરિયન જેવા ઓપરેશન બાદ પણ શક્ય તેટલું વહેલું ધાવણ આપવું જોઈએ. અને એક વાક્યમાં કહું તો ધાવણ એ બાળકનો સંપૂર્ણ હક છે.